લઈ લીધું છે? ખાલી તમારે આ સ્વીકાર કરવાનો. જો તમારી માતાનો પર વિશ્વાસ હોય ને કે મારા ઘેર મારી મેલડી બેઠી છે, મારી ચામુંડા બેઠી છે, કોઈ મને નડે નહીં તો કોઈ નડવાય ના દે. પણ તમે જ નબળી બનાવો, તમે જ નબળી બનાવો હાથે કરી. તમે જે એવું કહો કે મારી હારું કઈ માતાનું દુઃખ છે બતાય ને, બતાય ને, તો માં એવું વિચારે કે દીકરા હજુ તું મને ચામુંડાને શું સમજસ, હજુ તું મને મહાકાળીને શું સમજસ, હજુ તું મને મેલડીને શું સમજસ, કે શું કોઈ દેવને ઘૂસ મારવા દે? એમ ના મારવા દે. એક સમય તમારો ગુનો હોય, કોઈનો ગુનો કર્યો હોય અને કોઈના ગુના પેટે કોઈ દેવ કદાચ કોઈને લાફો માર્યો હોય કે કોઈના પૈસા પડાઈ લીધા હોય, કોકની જો ચીટિંગ કરી હોય અને એનો જીવ બળ્યો અને કોક દેવ તમને નડવા આવ્યું હોય ને, તોય તમારી માના પ્રેમના લાડ એવા હોય ને ભક્તિ એવી હોય ને, તો એ દેવને ઊભો ઊભું રાખે અને એમ કે મારી વસ્તીએ ભલે ગુનો કર્યો પણ રે તારો વ્યવહાર કરાવીશ, સદબુદ્ધિ આલી અને તારો દંડ કરાવીશ, પણ મારી વસ્તીને તને મારવા તો ના દઉં, હું એનું રક્ષણ હું મેલડી કરું છું. અરે કોક મૂઠ મારે ને મૂઠ, દાખલો આલું, મૂઠ બૂઠ તો વાગતી નહીં, કોઈ વિદ્યા થતી નહીં, કદાચ કોઈ મૂઠ મારે ને લીંબુ નાખી જાય ને તમારા ઘેર, અને તમારી મેલડી તમારી સધી કે તમારી ખોડિયાર તમારા ઘેર બેઠી હોય, તમે એની સાચી ભક્તિ કરતા હોય ને, તે વિદ્યા નાખવા વાળા તો પાછી મોકલે એમનો માતા. પણ આ બધા વ્યાયામ કાઢ નાખવા પડે, બધા વ્યાયામ. રાતે કોક આઈને કદાચ અંગૂઠો ખેંચીને ઉઠાડી જાય ને તો એને કહેવાય તું જોડે, હું ચો ઓળખું, મારી એવી દ્રષ્ટિ નહીં કે કોઈ દો એમને ઓળખવાની, તું જોડે તારા જોવાનું. એ માતા માતા હપાળા કરી લે, તમારે શું લે ગોથા મારવાન થાય? આ શું ખોટું? તમે એટલા હોશિયાર છો, બુદ્ધિશાળી છો, મારી આ ચયું દેવ હતું, તમને ના ખબર પડે તો કઈ નહીં માતા તું જોડે, તું માતા છું, હું મારા તો એવી દ્રષ્ટિ છે કે કોઈ માતાને હું જોઈ શકું કે આ માતાનું દુઃખ ચમ છે, આ શક્તિ નડવા કેમ આવી છે, એ તને દેખાય છે, તું કે જા, તું જે રીતે વ્યવહાર કરાવે એ રીતે સપને કહું તોય, મારા પર પ્રેરણા કરીને કહું, પુણ્યદાન કરાવીને કરું તોય, પણ તારા જોવાનું, હું તારો દીકરો છું, તારા સત્તર વખત મને રાખવો જ પડશે. જેવું અને માતાને કહેવાય માં ગરજ મારે એકલા નહીં, તારે ગરજ છે મારી, લે શા મને માતાને ગરજ નહીં? મોનનારા ભક્તો ના આવે તો હું એકલી શું કરું? કોના પરચા બતાવું, કોણ જોડે વાતો કરું, કોના વાલ કરું? કો હેડો જનાવરને વાલ કરવા જાય મારી જેવી માતા? હે આવી વાતો હોભરી? <laughs> પણ આવો પ્રેમ ને હેત જોઈએ છે દેવી શક્તિને. આ જંતર મંતર બનતું તે મેલો. હવે વિશ્વાસ હોય તો વિશ્વાસ રાખી જોડવાનો, તારે ચમત્કાર થાય. ગયા રવિવાર કીધું તું ને, અધરું પડતું મેલવું પડે જીવન. તું જોણા તું, નકર આ તો છે ને આ ફેંદવાનું, દોણા જોવાનું, આ બધું ભુવા કરવાનું, અને જાત જાતની જગ્યાએ બધું જાત જાતનું પૂછવાનું, બધી જગ્યાએ અલગ અલગ તમને કે છે, કે છે ને, બધી જગ્યાએ અલગ અલગ કે છે. કોઈ કીધું સધીમાનું દુઃખ છે, બીજા ભુવાન તો જાય કોઈ શિકોતરમાનું દુઃખ છે, ત્રીજો ભુવો કે મેરડીમાનું દુઃખ છે, ચોથો કે ઝોપડીમાનું દુઃખ છે, પાંચમો કે ગોગા મહારાજનું દુઃખ છે, છઠ્ઠો કે પિતૃ નડે છે, સાતમો કે કોઈ બહારની મસાણી મેલડી નડે છે, આઠમો કે કોકે કરી નાખ્યું છે, દસમો કે નવમો કે કોકે માતા બોધી દીધી છે, તમારા દીકરા કોકે ખવડાવી દીધું છે. અલગ અલગ કે બધે. આ હાચું મોનું કોનું કો હેડો, કોનું મોનું હેડો, કોનું મોનું કો મને. હું ને કહેતી મારું મોનો, વિશ્વાસ આવતો જ મોનજો, નકર ના મોનતા. પણ હું આ બધું બતાવતી, આ બધા મારે મેલ દો ગોઠ બોધીન, મારા નામની ગોઠ બોધ દેજો, મગજમાં બહાર નહીં. લે મારી આ છે ને આ બધી શંકાઓ ના જેટલી વહેમ છે ને બધા ગોઠ મારીને તારા નામની ગોઠ મગજમાં મારી અને એક મારી આમ ચલાવતા હોય ને એ રીત મનના એક ખૂણામાં છે ને ઘાલ દો બધું એમ. લે આ મેલ દીધું, આ બધું હવામાન નહીં જોવા, તારા જોવાનું, મને માથે પડો, લો હું હાચવી જાઉં. ગુરુ તરીકે સ્વીકારી છે તો હાચવી લઈ અને ડૂબવા નહીં દઉં ગોડા, વિશ્વાસ રાખો, ડૂબવા નહીં દઉં. પણ આ મારી વાતનો વિશ્વાસ કરવો કે મેલડીમાં કીધું છે ને, ખુખાર મેલડીએ કીધું છે ને, માં સાચી જ વાત છે, એવો વાતનો વિશ્વાસ કરવો પડે. નહીં તો આ જંતર મંતર ના ફેંદવાનું બધું જો તો ભુવા કરવાનું તો એટલું ઊંડું છે ને, એટલું ઊંડું છે ને કે એક દાડો ઘૂસી જાય ને તમે, એક વખત આમાં ઘૂસી જાય ને બહુ, તો કઈક પેઢીઓમાં એવું જોયું છે, તમે હોભર્યું હશે અને નજર હોમે જોયું હશે કે જો ભુવા કરવા કરવા ગોડા થઈ ગયા. જોજો તમારી સોસાયટી ફરી આમ તમારા ગામમાં જોજો, રોજ નવા નવા ભુવા લાવશે ને છેલ્લે એમનું મગજ છટકી જાય, ગોડા થઈ જાય, ચમ માનસિક એવા થઈ જાય. પેલો ભુવા કે આ નડ્યું, પેલો કે આ નડ્યું, પેલો રોજ છે ને ભૂત ના દેખાતું હોય ને તો એ હાથ ચૂકલું દેખાય રાતે.
દેખાય કે નહીં? હવે ચિંતન જ તમે એનું કરતા હોય, વિચાર જ તમે એના કરતા હોય, તો ભૂત ના આવતું હોય ને તો કે બહુ યાદ કરે, લાય હવે હું જઉં. જેમ હું મેલડી માતા તમે મને યાદ કરો છો ઘડીએ ઘડીએ, તો હું સપને આવું છું ને, તો દાડા સત્તર વખત તો આવું નડતર ને તમે યાદ કરો છો. હારું પેલા ભુવા ઝોપડી માતા કીધી, હારી એ તો નહીં હોય, મેલડી માનું દુઃખ તો નહીં હોય, હારું પૂર્વજનું તો દુઃખ નહીં હોય, આ બધાને છે તમે આમંત્રણ આલો છો કે આવો આવો દુઃખ આલો ને મને, થાય કે નહીં એવું? એ તો એની જગ્યાએ છે. હું એવું નહીં કહેતી નડતર નહીં હોતું, પણ તમે તમારી માતાને આ બધું હોંપી દો, મારા જેવી માતાને હોંપી દો. હવે પૂર્વજને ચમનો વ્યવહાર કરો એ મારે જોવાનું છે, કોઈ દેવનો વ્યવહાર શું હલાવે મારે જોવાનું છે. અને કંઈક દીકરા દીકરીને સપને આવીને નહીં કહી જતી કે દીકરા તારી એક પેઢીની મેલડી માતા છે, એક મહાકાળી માતા છે, એક શિકોતર માતા છે, એક પૂર્વજ છે, એક ગોગા મહારાજ છે, નહીં કહેતી? ઘણા ભાવિક ભક્તોને કીધું છે મેં. તો છે ને આવા વિશ્વાસ એ રહો ને તાર જીવન સુખીથી જશે, નહીં તો આ વહેમમાં છે ને આખી જિંદગી જતી રહેશે, ધોરા આવી જશે, ડોહા થઈ જશો, ગયડા થઈ જશો. અને તારે છે ને તમારા છોકરા ચોક આવી ભુવા જોડે પરાણે ઉચકીને લઈ જશે કે લે હાલો તમે બધું જોણો છો, તમે કર્યું ને અમે ભોગવીએ છીએ, કરો. આ તમે નહીં કહેતા આ ગયડિયાનું કરેલું અમારે ભોગવવાનું બધું, તો તમારો વારો એવો જ આવશે. જો અત્યારથી આ વાતે આ વાત ના મોની અને ગણગારી નહીં ને તો ભવિષ્યમાં આવો દાડો આવશે ગડપણમાં એ તમારી વસ્તી છે ચોક ભુવા જોડે જોવડાવવા જશે અને કે ભાઈ તમારા વડીલને લઈ આવો, એટલે વડીલને તો બાપડા દેખાતું ના હોય, એડાતું ના હોય, અને ભૂખ્યો તરસ્યો ગાડી નાખીને લઈને આવો, એને સંભળાય નહીં હરખું, અને લઈને આવો કે દાદા આવું હતું, હા શું પેલો બાપડો ડોહો હોબરી ના હોય તો હો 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 હા હા તમે જે કરો મેલો ને, થાય કે નહીં આવું? આ દેવ દુઃખની આટીઓ કહેવાય આને. આ ગૂંચરું થઈ ગયું છે મગજમાં બધાને દેવનું, દેવગતિનું. હવે આ ગૂંચરું ક્યાં ઉકેલાતું નહીં, તો આપણે ગૂંચરાને મેલ દો ને એક બાજુ, ઉકેલવાની વાત જ નહીં આવે. હા શું ખોટું? ક્યાં ગૂંચરું આરે અને છેડો જ નહીં મળતો. ચઈ માતાનું દુઃખ છે, શેનું દુઃખ છે, કરમનું છે, દેવનું છે, ગ્રહોનું છે, ખબર જ નહીં પડતી કે કોઈ નસીબથી લઈને આયા છે. તો છે ને આ બધા ગૂંચરા છે ને એક બાજુ મેલ દેવાય. ગૂંચરા કોને ફેદવા પડે? કોને ફેદવા પડે? ઉત્તરાયણ જઈ.